નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર ભારતીયોને દેશવાસીઓ ભારે હૈયે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા સરીગામ વિસ્તારમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સરીગામ વિસ્તારના રહીશો, વેપારીઓ અને ઉદ્યોગકારો મોટી સંખ્યામાં મૌન રેલીમાં જોડાયા હતા. સરીગામ ખાતે મૌન કેન્ડલ માર્ચમાં જોડાયેલા સૌ નાગરિકોએ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત રહેલા સૌ ગ્રામજનોએ પીડિત પરિવારોને આ કપરા સમયમાં પ્રભુ દુઃખ સહન કરવાનું બળ આપે એવી પ્રાર્થના કરી હતી. મૌન કેન્ડલ માર્ચમાં યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાય, ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયે આતંકવાદી ઘટનાને વખોડી તીખી પ્રતિક્રિયા આપી હતી.
ભારત માતા કી, ભારત માતા કી!
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ અને સમસ્ત સરીગામના ગ્રામજનો વતીથી બાવીસ તારીખે મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આપણા દેશના અને ગુજરાત સહિત ત્રણ સત્યાવીસ પર્યટકોના, જે નિર્દોષ પર્યટકો હતા, એમને આતંકવાદી દ્વારા ગોળી મારીને જઘન્ય હત્યા કરવામાં આવી, જઘન્ય અપરાધ કરવામાં આવ્યો. એના વિરુદ્ધમાં અને મૃતક આત્માઓને શાંતિ મળે શ્રદ્ધાંજલિ આપવાના ભાવાર્થે આજ રોજ એક મૌન કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આ મૌન કે- અ, કેન્ડલ અ, માર્ચની અંદર ભિલાડ પોલીસના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી દોડિયા સાહેબ અને તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકવાદી વિરુદ્ધ આક્રોશ ઠાલવીને એમને જવાબ આપવા અને પાકિસ્તાન જે આ આતંકવાદી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપી રહેલ છે એને પાઠ ભણાવવા માટે સમગ્ર દેશ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે પડખે ઊભો છે, એ આજ દિન આજે આ વ્યક્ત કરવામાં આવ્યું અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી.
ઉમરગામ તાલુકામાં વાયુ પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો થયો છે. સરીગામ જીઆઈડીસી એન્જિનિયરિંગ ઝોન વિસ્તારમાં કેટલાક એકમો દ્વારા ખુલ્લેઆમ ધુમાડાના ગોટે ગોટા વહેતા મૂકી દેવામાં આવે છે. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં પણ કેટલાક એકમો દ્વારા ચીમની મારફતે ધુમાડાના ગોટે ગોટા વહેતા મૂકી દેવામાં આવે છે, જેને લઈ દહેરી ગ્રામ પંચાયત વિસ્તારમાં જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારને અડીને આવેલા ગાંધીવાડી અને સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં રહેતા રહીશો લાંબા સમયથી ફરિયાદ કરી રહ્યા છે. કસૂરવાર કંપનીઓ સામે જીપીસીબી વિભાગ ઉદાહરણરૂપ કાર્યવાહી કરે એવી સ્થાનિક વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે.
વાપી જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં પાંચ હજાર કરતાં વધુ નાના મોટા ઉદ્યોગો ધમધમતા જોવા મળે છે. ઉદ્યોગોને કારણે તેમાંથી નીકળતા પ્લાસ્ટિક, પેપર, કેમિકલ સહિતના ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલ માટે મોટા પ્રમાણમાં ભંગારનો વ્યવસાય ફૂલ્યો ફાલ્યો છે. અત્યાર સુધી ભંગારિયા પ્રવૃત્તિ ઉપર કોઈ નિયંત્રણ ન હોવાને કારણે રહેણાંક વિસ્તારમાં ભંગારિયા પ્રવૃત્તિ ચાલી રહી હતી. રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર ધમધમતા ભંગારના ગોડાઉનમાં આગની ઘટનાને કારણે સ્થાનિક વિસ્તારના રહીશોના જીવ જોખમમાં મુકાયા હતા. વિષયની ગંભીરતાને ધ્યાને લઈ વાપી મહાનગરપાલિકા દ્વારા રહેઠાણ વિસ્તારમાં ચાલતી ભંગારિયા પ્રવૃત્તિ ઉપર રોક લગાવવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા સર્વે કરી બસો ચાલીસથી વધુ ગોડાઉન માલિકોને આઈડેન્ટિફાઈ કરી તેમને ભંગારના વ્યવસાયના આધાર પુરાવા, પરમિશન અને અન્ય જરૂરી દસ્તાવેજો મનપામાં જમા કરાવવા માટે તાકીદ કરાઈ છે. એકસો ચાલીસ જેટલા ભંગારના ગોડાઉનના સંચાલકોને નોટિસ ફટકારી અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
પ્રકારના વિસ્તારમાં જ્યાં લોકો રહેતા હોય, રહેણાંકની ઝોન હોય, એ કોઈ પણ રીતે રેગ્યુલરાઇઝ થઈ શકે નહીં. આ લોકો જે ઇમ્પેક્ટમાં પણ અપ્લાય કરે તો પણ રેગ્યુલરાઇઝ નહીં થઈ શકે, કારણ કે આ ઝોન રેઝિડેન્શિયલ માટે છે, આ આ પ્રકારની પ્રવૃત્તિ માટે ઝોન જ નથી, એટલે રેગ્યુલરાઇઝ પણ નહીં થઈ શકે. આને હવે દૂર કરવા કરવું જ પડશે. તો બધાને રિક્વેસ્ટ છે કે સ્વૈચ્છિક રીતે પોતાની રીતે પોતાનું જે મટીરિયલ ત્યાં અવેલેબલ હોય એને ત્યાંથી બહાર ખસેડી લેવામાં આવે. જે જગ્યા પ્રોપર તરીકેથી કામ કરી શકે એવી જગ્યામાં એને દૂર કરે. મારું જે સ્ક્રેપનું બિઝનેસ કરે છે એના અગેન્સ્ટમાં કોઈ અમારું અભિગમ નથી. પ્રોપરલી બિઝનેસ કરવું જોઈએ. જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય કે કોમર્શિયલ ઝોન હોય, જ્યાં સ્ક્રેપનું બિઝનેસ કરી શકે એવા વિસ્તારમાં એને શિફ્ટ કરવું જોઈએ. ત્યાં બાંધકામની પરમિશન લઈને, એનઓસી અને જીપીસીબીની પરમિશન લઈને પ્રોપરલી કરે તો, ફાયરના સેફ્ટી સાથે કામ કરે તો કોઈને જાનમાલનું નુકસાન નહીં હોય. ત્રણ મહિનામાં ઘણી બધી આગની ઘટનાઓ બની. આમાં સારું એ એટલીસ્ટ આટલું સારું રહ્યું કે કોઈની જાન નથી ગઈ, પણ ફ્યુચરમાં એવું થઈ શકે એ પોસિબિલિટીને કોઈ નકારી નથી શકતું. એટલે હવેથી કામ બિલકુલ બંધ કરી દે અને જે સમય મળ્યું છે એને દૂર કરે. આ પ્રકારની કોઈની વાતોમાં નહીં આવે કે હવે પણ એ થોડા સમય પછી આપણે એને રેગ્યુલરાઇઝ કરાવી દઈશું કે ફરીથી પ્રવૃત્તિ એવી ચાલી શકશે. એ આપના માધ્યમથી હું બિલકુલ ક્લિયર કરવા માંગુ છું. એટલે લગભગ બસો ચાલીસ જેટલી પ્રથમ નોટિસ આપી, એના વેરિફિકેશન કર્યા પછી, એને સમય આપ્યા પછી એકસો ચાલીસ જેટલી ફાઇનલ નોટિસ પણ આપી છે અને એની આગળ પણ કામ હજી ચાલુ છે. અને એની સાથે એક વાત એક ઓર ક્લિયર કરવાની જરૂર છે કે આ ખાલી એક્શન ડુંગરી ફળિયા માટે નથી, આ આપણા વાપી મનપાના વિસ્તારમાં સમાવિષ્ટ બધા એરિયા માટે છે. ના બનશે તો એના અગેન્સ્ટમાં ગુનો નોંધવા પણ ગુનો પણ નોંધવામાં આવશે અને એ સંપૂર્ણ જવાબદારી એની રહેશે કે બધું બધા માધ્યમથી એને ક્લિયર કર્યા પછી પણ જે કોઈને પ્રોપર્ટીને કે કોઈને લાઈફને નુકસાન થાય તો એની જવાબદારી એની જ રહેશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં સંગઠનને મજબૂત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખો અને હોદ્દેદારોની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં યોજાયેલ બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. એઆઈસીસી દ્વારા દરેક જિલ્લા માટે અલગ અલગ પ્રભારીઓની નિમણૂક કરાઈ છે.
વલસાડ જિલ્લા માટે મહારાષ્ટ્રના સાંસદ પરિણીતિ શિંદેને એઆઈસીસી ઓબ્ઝર્વર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. સેન્સ પ્રક્રિયા દરમિયાન વલસાડ જિલ્લાના ઉમરગામ, પારડી, કપરાડા, ધરમપુર, વલસાડ વિધાનસભા બેઠકના કાર્યકરો અને અગ્રણીઓના મંતવ્યો લેવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ પદ માટે છ જેટલા દાવેદારોના નામ ચર્ચામાં છે. એઆઈસીસી ઓબ્ઝર્વર તમામ દાવેદારો અંગે કાર્યકર્તાઓ અને અગ્રણીઓના અભિપ્રાયો મેળવી તેની યાદી પ્રદેશમાં મોકલશે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વાપીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાયોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા વલસાડ જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રોટોકોલ પ્રેક્ટિસ અને મેદસ્વીતા હટાવ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર શ્રીમતી પ્રીતિબેન પાંડે દ્વારા યોગ શિબિરનું સંચાલન કરવામાં આવ્યું હતું. આજના યોગ શિબિરમાં આસન, પ્રાણાયામ, ધ્યાન એવં આહાર વિહાર દ્વારા મેદસ્વીતા કેમ ભગાડવું તે અંગે સમજ આપવામાં આવી હતી. આરોગ્યલક્ષી જાગૃતતા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાપી મહાનગરપાલિકા વિસ્તારમાંથી લોકો જોડાયા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીએ કે આપણે આપણા ખાવામાં દસ ટકા તેલનો ઘટાડો કરીએ, સાથે સાથે જંક ફૂડ નહીં ખાઈએ અને આપણે સૌ તંદુરસ્ત રહીએ એ માટે સ્વયં શિસ્ત સાથે.
માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી જો એક ઉદ્દેશ્ય પૂરો પાડ્યો છે કે આપને યોગ દિવસની તૈયારીના પૂર્વ ભાગરૂપે આ બધા પ્રોટોકોલ્સ જો ચાલી રહ્યા છે, ખાસ કરીને મેદસ્વીતા મુક્ત ગુજરાતનું. એટલે આપણે જાણીએ છીએ કે કઈ રીતનું આ એક બીમારીઓનું આખું પ્રકોપ વધી ગયું છે. અને માનનીય વડાપ્રધાન શ્રી હમણાં જસ્ટ નાઇન્થ એપ્રિલને એના પછી જેટલી પણ એમની સભાઓ થઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી પણ આ નવ સંકલ્પ જો માનનીય વડાપ્રધાન શ્રી યાદ બધાને કરાવ્યા છે, આમાંથી એક આપણું ફિટનેસવાળું લાઈફવાળું છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.